જય માતાજી મિત્રો, તો હું તમને એક વાત તમને જણાવવા જઈ રહ્યો છું. તો આ વાતનો નિર્ણય તમારા લોકોને કરવાનો છે, કેમ કે મને તો બહુ કન્ફ્યુઝન થઈ ગયું હતું. કેમ કે એવી એને વાત કરીને એક ભાઈએ કે સાલું શું કરવું એમ, કે આનો નિર્ણય, એનો જવાબ એને હું શું આપું એમ. તો તમે પોતે મગજને ખોલીને હું જે વાત કરી રહ્યો છું ને સાંભળો અને એનો નિર્ણય મને કહો, એનો જવાબ એટલે મતલબ એ જે વાત છે એનો સાચોટ મારે જવાબ જોઈએ છે. તો હું તમને એ વાત જણાવી, તમે સાંભળો. તો એ ભાઈએ મને એવું કીધું કે એક બાઇક પાર્કિંગ કરેલું છે, જો કે પાર્કિંગમાં મૂકી અને ભાઈ કંઈક લેવા એટલે ખરીદવા ગયેલા, અને ત્યાં બાઇકના સ્ટેન્ડ હોય ને ત્યાં આગળ કંઈક ખાવાનું કોઈ બી વસ્તુ હોઈ શકે એમ, મીઠાઈ હોય કે ગમે તે હોય એમ. તો ત્યાં ભાઈ લેવા ગયા તો એમને બાઇકના સ્ટેન્ડે જે વસ્તુ જમવાનું હતું કોઈ બી હોય એવું, બરાબર ને, ફરીથી રિપીટ કરી શકું છું હું, જેથી કરીને તમને ખ્યાલ આવે. તો ત્યાં આગળ એક કૂતરું આવ્યું, બરાબર. તો કૂતરું એ સ્ટેન્ડને જે લટકાવેલી વસ્તુને છેડછાડ કરતું હતું એમ. તો એક ભાઈ પાળી ગયા એમ કે આ કંઈક બગાડે છે એમ. તો એ ભાઈએ તરત જ પેલા ભાઈને જાણ કરી કે તારે બાઈકે કંઈ લટકાવેલું છે ને કૂતરું કંઈક છેડછાડ કરે છે એમ. તો ભાઈ ફટાફટ દોડીને ત્યાં ગયા અને કૂતરાને મારીને ભગાડી દીધું. તો હવે આ વાત ભાઈએ જે કીધી, કહેવાનો મતલબ જે ભાઈએ તે જે માલિકને બોલાવીને કહ્યું કે આ વાત મતલબ કૂતરું બગાડી રહ્યું છે તારે કંઈક વસ્તુ, તો આ ભાઈએ કીધું એટલે એ ભાઈને પાપ થશે કે પુણ્ય થશે, બરાબર ને? મારું તો મગજ કામ જ ના કર્યું કે શું આનો શું જવાબ આપો એમ. આમ જોવા જઈએ તો પેલા ભાઈની વસ્તુ બગડતી હતી તો એમને જણાવ્યું એટલે એને તો પુણ્ય થાય એવું મને લાગ્યું, બરાબર. પણ કૂતરું બે ત્રણ દિવસથી ભૂખ્યું હતું, એકદમ પડી જતું હતું ને એવું બધું, કહેવાના મતલબ સમજી જો તમે કે અશક્તિવાળું હતું. તો એને ખોરાકની શોધમાં ત્યાં આગળ એને મળી ગયું તો તે છેડછાડ કરવા લાગ્યું, બરાબર. તો હવે આનો નિર્ણય શું લેવો? પેલા ભાઈને પાપ થશે કે નુકસાન થશે? હું તો કન્ફ્યુઝન છું. તો ચલો તમે જણાવો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે આનો આ નિર્ણય છે એ બરાબર, પાપ થાય કે નુકસાન, મતલબ કહેવામાં પુણ્યમ થાય, પુણ્ય થાય એમ. તો આટલી વાતને તમે દરેક લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને આનો સચોટ જવાબ જોઈએ છે એમ કે પાપ થાય કે પુણ્ય, બરાબર. ઓકે, અને આ મારી ચેનલ છે R B S official six seven. તો તમે લોકો જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વીડિયો આવે તો તમને જાણ થાય. અને આ જે હું વાત કરી છે એનો જો સચોટ આવશે ને જવાબ, તો એના ઉપર પણ હું વીડિયો બનાવીશ કે આ જે વાત આગળ મૂકી હતી મેં એ વાતનો જવાબ આવ્યો છે. તો કોઈ દિવસ આવું કંઈ થાય તો આ રીતના કામ કરું કે જેથી કરીને પાપ પણ ના થાય અને ભાઈની વસ્તુ પણ ના બગડે, બરાબર. તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. જય માતાજી, જય હિન્દ.